આગળ વાત કરીએ તો કચ્છમાં ફેલાઈ રહેલા ચાંદીપુરા વાયરસ અંગે GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારે GSTVના અહેવાલની જોરદાર અસર જોવા મળી છે. સરહદી જિલ્લા કચ્છમાં ચાંદીપુરા કહેર વચ્ચે 7 મુખ્ય ડોક્ટરોની બદલી કરવામાં આવી હતી, ત્યારે GSTVના અહેવાલ બાદ આખરે આરોગ્ય વિભાગને 51 બોન્ડેડ ડોક્ટર કચ્છમાં મૂકવાનો હુકમ કર્યો છે. તો રાજ્યવ્યાપી બદલીમાં કચ્છમાંથી વધુ 5 કચ્છમાં GSTVના અહેવાલની અસર પહોંચી છે. તો GSTVના અહેવાલ બાદ આરોગ્ય વિભાગે 51 બોન્ડેડ ડોક્ટરો કચ્છમાં મૂકવા માટે હુકમ કર્યો છે. સરહદી જિલ્લામાં કચ્છમાં ચાંદીપુરા કહેર વચ્ચે 7 મુખ્ય ડોક્ટરોની બદલી કરવામાં આવી છે. તો કચ્છમાં ફેલાઈ રહેલા ચાંદીપુરા વાયરસ અંગે GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારે GSTVના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. સરહદી જિલ્લા કચ્છમાં ચાંદીપુરા કહેર વચ્ચે 7 મુખ્ય ડોક્ટરોની બદલી કરવામાં આવી હતી. સંવાદદાતા દાઉદ જોડાયા છે. દાઉદ, ચાંદીપુરા વાયરસનો કેવો કહેર કચ્છમાં?
એના ચાંદીપુરમનું જે રાજ્યભરમાં વાયરસ છે તે હવે કચ્છમાં પણ પ્રસરી ગયો છે. ત્યારે ચાંદીપુરમના વાયરસ વચ્ચેથી કચ્છમાંથી 7 ડોક્ટરોની બદલી કરવામાં આવી હતી, જેમાં GSTV અહેવાલ બતાવતા તંત્ર સફાળું જાગ્યું હતું અને રાજ્યમાં થયેલી બદલીના કારણે GSTVના અહેવાલની અસરના લીધે સરહદી કચ્છ જિલ્લામાં ચાંદીપુરમના કહેર વચ્ચે 7 જે મુખ્ય ડોક્ટરોની બદલી કરવામાં આવી હતી, તેની સામે જે સરકારે છે તે અત્યારે 51 બોન્ડેડ ડોક્ટરો કચ્છમાં મૂકવાનો હુકમ કર્યું છે. ત્યારે ચાંદીપુરમની વાત કરીએ તો એક બાળકી અને એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે ગઈકાલે, અને 6 જે બાળક અને બાળકીઓ છે તે સારવાર હેઠળ છે. જે અન્ય કામગીરી છે તે જિલ્લા આરોગ્ય ખાતું હાલ કરી રહ્યું છે. જી ના.
જી દાઉદ, આભાર.